નાગ કરડવાથી માણસ મરી જાય તો કેટલા ટાઈમમાં મરી જાય, આપણો એક પ્રશ્ન હતો. તો એમાં કોમેન્ટો આવી છે સંજયભાઈ ગોહિલ, એનું કહેવાનું એમ છે કે નાગ કરડવાથી માણસ સાડા ત્રણ દિવસ જીવે.
હા,
નયન વાઘાણી, એનું કહેવાનું એમ થાય છે કે ત્રણ દિવસ નાગ કરડીએ પછી માણસ જીવે જ.
બરાબર.
રસિક પી ઘોડકિયા એ સાડા ત્રણ દિવસનું એ પણ કહે છે.
હા.
અશોક ભુજ એ પણ એવું કહે છે કે સાડા ત્રણ દિવસ નાગ કરડ્યા પછી માણસ જીવે, એને ઘણી વખત જીવતો હળગાવી દેવામાં આવે છે. અને ચોથી કોમેન્ટ છે બીકુહા સમદર કરીને છે, એનું પણ એવું કહેવાનું થાય છે કે સાડા ત્રણ દિવસ નાગ કરડ્યા પછી માણસ જીવે.
હમ.
તો વાત એ છે કે આપણે ઘણી બધી વખત એવું કરી છે કે નાગ કરડે અને માણસ ઘેનમાં વહી ગયો હોય કોમામાં, એને ઘણા બધા જીવતા સળગાવી દે છે.
હમ. હમ.
આવા દાખલા ઘણા બનેલા છે.
હમ.
પણ મિત્રો સાચી વાત એ છે, નાગ કરડ્યા પછી માણસ કોમામાં સાડા ત્રણ દિવસ પડ્યો રહે, એનું હૃદય બંધ હોય, એને ડોક્ટરે જાહેર કરી દે કે આ મરેલો છે માણસ.
હમ.
પણ હકીકત એ માણસ મરતો નથી, એનો તાળવે એનો જીવ હોય. જો એ માણસ સાડા ત્રણ દિવસમાં જીવતો થઈને આવી જાય ને તો એ કહે કે ડોક્ટરે શું કીધું, બધી તમારી કીધેલી વસ્તુ બધી સાંભળતો હોય, પણ એની પાસે કોઈ શક્તિ ન હોય કે એ તમને એવું કહે કે હું જીવું છું, એના તાળવામાં જીવ હોય, બાકી આખું શરીર એનું મૃત થઈ ગયું હોય.
હમ. હમ.
એની એક મોટી નિશાની છે, એને દાઢી કરી નાખવાની. સાડા ત્રણ દિવસમાં જો વાળ ઉગીને બહાર આવે ને તો એ માણસ જીવતો હોય. અને નોખા નોખી પ્રાંતમાં નોખી નોખી માન્યતા હોય. આદિવાસી આવે છે ભરૂચ જિલ્લાના ભીલા, એ લોકોની એવી માન્યતા કે નાગ કરડે ને એટલે ભાટીજીના મંદિરની અંદર માણસને પૂરી દે અને બાયણું બંધ કરીને બહાર બહાર ઢોલ ને નગાડા સાડા ત્રણ દિવસ સુધી વગાડે, તેમાં સિત્તેર ટકા માણસો જીવતા થઈને બહાર આવતા રહે.
હમ. હમ. લે બોલ.
પછી અમે ભણતા ત્યારે અંગ્રેજીમાં એક પાઠ આવતો, એમાં એવું નિયમ નિયમ હતો કે નાગ કરડે માણસને ટકો કરીને એને ગળા સુધી પાણીમાં ડુબાડી દેવાનો અને સાડા ત્રણ ટકામાં ગાયનું સાણ સોંપવાનું.
હા. હા.
સાડા ત્રણ દિવસમાં માણસ જીવતો થઈને બહાર આવતા રહે, તો એવા સિત્તેર ટકાના દાખલા છે.
હમ.
પણ હકીકત માણસો નાગ કરડ્યા પછી માણસ સાડા ત્રણ દિવસ જીવે જીવે ને જીવે, માણસ કોમામાં હોય ને ઘણા બધા એવા દાખલા છે કે માણસને જીવતા હળગાવી દીધા છે.
હમ. હમ.
એને યોગ્ય સારવાર કરી, કદાચ સારવાર ન કરી હોય ને તો એને બાળવાની ઉતાવળ ન કરવી. નાગ કરડેલો આ માણસ સાડા ત્રણ દિવસ કોમામાં જીવતો હોય, પછી નાગ ગમે એટલો ઝેરી હોય તો શું થઈ ગયું, ઝેર હૃદયમાં જવાથી માણસ મરતો નથી, પણ હૃદય બંધ થઈ જાય છે, એનો જીવ તાળવે વહી જાય છે. આના ઉપર લોકો કોમેન્ટ કરજો, મારો પ્રશ્ન જો સાચો હોય તો. આ એક જાણીતી માહિતી માહિતીની જાણ કરવા માટે આ એક લાંબો વીડિયો બનાવેલો છે, શેર કરજો.